ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ભક્તો, આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય 1થી 15 પહેલાં જોઈ ચૂક્યા છે. અમારો આજનો આ વિડીયો શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય 16 પર આધારિત છે, જેનું નામ છે દૈવી અસુર સંપત વિભાગ યોગ. તો અમારો આ વિડીયો શરૂ કરીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને યાદ કરીને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે 16મા અધ્યાયનો સારાંશ જોઈશું. આ અધ્યાયમાં ભગવાને દૈવી સંપત્તિ અને આસુરી સંપત્તિનો ભેદ વિસ્તારથી અર્જુનને સમજાવવાની કોશિશ કરી છે. દૈવી સંપત્તિ તરફ વરેલા અને આસુરી સંપત્તિ તરફ વરેલા કેવી રીતે વર્તે છે તે બતાવીને તેમની કેવી ગતિ થાય છે તે દર્શાવ્યું છે. સત્ય, અહિંસા, ચિત્તની નિર્મળતા, અભય, તત્વજ્ઞાન, ધ્યાનમાં નિષ્ઠા, ત્યાગ, શાંતિ, દયા, કામ, ધૈર્ય, મૃદુતા, લજ્જા, તેજ, અભિમાનનો ત્યાગ વગેરે સદ્ગુણો મનુષ્યોને દૈવી સંપત્તિ આપનારા છે. જ્યારે દંભ, ગર્વ, અભિમાન, ક્રોધ, કઠોરતા, અજ્ઞાન વગેરે દુર્ગુણો મનુષ્યોને આસુરી સંપત્તિ તરફ આંધળી દોટ લગાવનારા છે. દૈવી સંપત્તિ મોક્ષનો માર્ગ બતાવીને વૈકુંઠ ધામમાં જીવને પહોંચાડે છે, જ્યારે આસુરી સંપત્તિ બંધનમાં, માયાની મોહમાયામાં લપેટે છે. આસુરી સંપત્તિ ધરાવનારા કામનાઓ ભોગવવામાં અને વિષય સુખોમાં જ આનંદ માણે છે. તેઓ કામ, ક્રોધ અને લોભને વશ થઈને પોતાની મોહમાયા અને કામનાને ભોગવવા માટે અન્યાયથી ધન એકઠું કરે છે. ધન ભેગું કરવામાં પાપ કરતા પણ અચકાતા નથી અને તેઓ મારું મારું કરવામાં જ રચ્યા પચ્યા રહે છે અને હું જ બળવાન, સુખી અને સમર્થ છું અને મારા જેવું જગતમાં કોઈ નથી એમ માને છે. અને આવા મનુષ્ય કોઈ જાતની સિદ્ધિ કે સુખો પામતા નથી. હે કુંતી પુત્ર, આથી આવા યોગ્ય અને ન કરવા યોગ્યનો નિર્ણય સાખ્ય અનુસાર જાણીને તારા માટે કર્મ કરવું એ જ યોગ્ય છે. હવે આપણે અધ્યાય 16મો જોઈશું. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, ભયનો સંપૂર્ણપણે અભાવ હોવો, અંતઃકરણ પૂર્ણરૂપે નિર્મળ હોવું, તત્વજ્ઞાનને અર્થે ધ્યાન યોગમાં નિરંતર દ્રઢ સ્થિતિ હોવી, સાત્વિક મન કરવું, ઇન્દ્રિયોને પોતાના વશમાં રાખવી, ભગવાન, દેવતા અને વડીલોની પૂજા કરવી તેમજ અગ્નિહોત્ર આદિ ઉત્તમ કર્મોનું આચરણ કરવું, વેદશાસ્ત્રોનું પઠન પાઠન કરવું અને ભગવાનનું નામ તેમજ ગુણોનું કીર્તન કરવું, સ્વધર્મ પાલન અર્થે કષ્ટ સહેવો તથા શરીર અને ઇન્દ્રિયો સહિત અંતઃકરણમાં ઋજુભાવ હોવો, મન, વાણી અને શરીરથી કોઈ પણ પ્રકારનું કોઈને કષ્ટ ન આપવો, યથાર્થ અને પ્રિય બોલવો, પોતાના પર અંધકાર કરનાર પર ક્રોધ ન કરવો, કર્મોમાં કર્તાપણાના અભિમાનનો ત્યાગ, અંતઃકરણની ઉપર એટલે કે ચિત્તની ચંચળતા ન હોવી, કોઈનાએ નિંદા આદિ ન કરવા, સર્વભૂત પ્રેમીઓ પર કશાય હેતુ વિના દયાભાવ રાખવો, ઇન્દ્રિયોનો વિષયો સાથે સંયોગ થવા છતાં પણ વિષયો પ્રત્યે આસક્તિ ન હોવી, મૃદુ સ્વભાવ હોવો, લોક અને શાસ્ત્રથી વિરુદ્ધ આપવામાં લજ્જા થવી તથા વ્યર્થ ચેષ્ટાઓ ન કરવી, તેજ, ક્ષમા, ધૈર્ય, બાહ્ય શુદ્ધિ, કોઈના પ્રત્યે શત્રુભાવ ન હોવી, પોતાનામાં પૂજ્યતાનું અભિમાન ન હોવું, આ સઘળા હે ભારત દૈવી સંપદાને લઈને જન્મેલા માણસના લક્ષણો છે. હે પાર્થ, દંભ, ઘમંડ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને વળી આ સઘળા આસુરી સંપદાને લઈને જન્મેલા માણસોના લક્ષણો છે. દૈવી સંપદા મુક્તિ માટે અને આસુરી સંપદા બંધન માટે મનાઈ છે. તું દૈવી સંપદાને લઈને જન્મ્યો છે, માટે હે પાંડવ, તું શોક કરમાં. હે પાર્થ, આ લોકમાં ભૂતોની સૃષ્ટિ એટલે કે મનુષ્ય સમુદાય બે જ પ્રકારનો છે. એક દૈવી પ્રકૃતિનો ને બીજો આસુરી પ્રકૃતિનો. એમાંથી દૈવી પ્રકૃતિના સમુદાય વિશે તો વિસ્તારથી કહ્યું. હવે તો આસુરી પ્રકૃતિના મનુષ્ય સમુદાય વિશે પણ વિસ્તારપૂર્વક મારી પાસેથી સાંભળ. આસુરી સ્વભાવના માણસો પ્રવૃત્તિ અને નિવૃત્તિ આ બેને નથી જાણતા, માટે એમનામાં નથી તો બાહ્ય આંતરિક શુદ્ધિ હોતી, નથી શ્રેષ્ઠ આચરણ હોતું, નથી સત્ય ભાષણ હોતું. આસુરી પ્રકૃતિના એ માણસો કહ્યા કહે છે કે જગત આશ્રય વિનાનું, સાવ અસત્ય અને ઈશ્વર વિના આપમેળે માત્ર સ્ત્રી પુરુષના સંયોગથી ઉદ્ભવ્યું છે, માટે કેવળ કામ જ એનું કારણ છે. એ કામ સિવાય બીજું શું છે? આ મિથ્યા દ્રષ્ટિના આધારે નાશ પામેલા સ્વભાવના, મંદબુદ્ધિના, સૌનો ખપકાર કરનારા ક્રૂર કર્મી માણસો માત્ર જગતને નાશ કરવા માટે જ સમર્થ હોય છે. દંભ, માન અને મદથી ભરેલા એ માણસો કોઈ પણ રીતે પૂરી ન થનારી કામનાઓનો આશરો લઈને અજ્ઞાનને લીધે મિથ્યા સિદ્ધાંતોને પકડીને તેમજ ભ્રષ્ટ આચરણો ધારણ કરીને સંસારમાં વિચરે છે. તથા તેઓ મૃત્યુ પર્યંત રહેનારી અસંખ્ય ચિંતાઓનો આશરો લેનારા, વિષયોને ભોગવવામાં તત્પર રહેનારા અને આટલું જ સુખ છે એમ માનનારા હોય છે. આશાના સેંકડો ફંદાઓથી બંધાયેલા એ માણસો કામ, ક્રોધ પરાયણ થઈને વિષય ભોગોનો અર્થે અન્યાયથી ધન આદિ કાર્યોને ભેગા કરવાના પ્રયત્નો કર્યા કરે છે. તેઓ વિચાર્યા કરે છે કે મેં આજે આ મેળવી લીધું અને હવે આ મનોરથને પાર પાડીશ. મારી પાસે આટલું ધન છે અને હજી પણ બેવડું થઈ જશે. પેલો શત્રુ તો મારા વડે હણાયો અને પેલા બીજા શત્રુઓને પણ હું હણી નાખીશ. હું ઈશ્વર છું, ઐશ્વર્યને મેળવનારો છું. હું સઘળી બુદ્ધિઓથી યુક્ત છું તથા બળવાન અને સુખી છું. હું ઘણો ધનવાન છું અને મારું આટલું મોટું કુટુંબ છે. મારા જેવો બીજો કોણ છે? હું યજ્ઞ કરીશ, દાન કરીશ અને મોજ મજા કરીશ.
આમ અજ્ઞાનને કારણે મોહિત રહેનારા, અનેક રીતે ભ્રમિત ચિત્ત તથા મોહરૂપી જાળથી વીંટળાયેલા તેમજ વિષય ભોગમાં રચ્યા પચ્યા રહેનારા આસુરીજનો મહાન અપવિત્ર નરકમાં પડે છે. એવા પોતે પોતાને જ શ્રેષ્ઠ માનનારા ઘમંડી માણસો ધન અને માનના મદથી ચૂર થઈને કેવળ નાચગાનના યજ્ઞો વડે ઢોંગ કરવા ખાતર શાસ્ત્ર વિધિ કર્યા વિના આયોજન કરે છે. અહંકાર, બલ, ઘમંડ, કામના અને ક્રોધ આદિને પરાયણ રહેનારા, એ સિવાય બીજા અનાચારોમાં રચ્યા પચ્યા તથા બીજાની નિંદા કરનારા એ માણસો પોતાના તેમજ બીજાના શરીરમાં રહેલા મુંજ અંતર્યામીનો જ દ્વેષ કરે છે. એ દ્વેષ કરનારા પાપાચાર્યો અને ક્રૂરકર્મી નરાધમોને હું સંસારમાં વારંવાર આસુરી યોનિમાં જ નાખું છું. હે કૌંતે, આ મૂર્ખાઓ મને પામ્યા વિના જ જન્મોજન્મ આસુરી યોનિને પામે છે, પછી એમનાથી એ ઘણી નીચ ગતિને પામે છે, એટલે કે ઘોર નરકમાં પડે છે. કામ, ક્રોધ તથા લોભ આ ત્રણ જાતના નરકના દ્વાર આત્માનો નાશ કરનારા યાની એને અધોગતિએ લઈ જનારા છે. મારે આ ત્રણેયને ત્યજી દેવા જોઈએ. હે કુંતીપુત્ર, આ ત્રણેય નરકના દ્વારેથી છૂટેલા માણસ પોતાનું કલ્યાણ આચરે છે, માટે એ પરમ ગતિને એટલે કે મને પામી જાય છે. જે માણસ શાસ્ત્ર વિધિને છોડીને પોતાની ઈચ્છા પ્રમાણે મનમાન્યું આચરણ કરે છે એ ન તો સિદ્ધિને પામે છે, ન પરમ ગતિને કે ન સુખને. આથી તારા માટે આ કર્તવ્ય અને અકર્તવ્યની વ્યવસ્થામાં શાસ્ત્ર જ પ્રમાણ છે એમ જાણીને તારા માટે શાસ્ત્ર વિધિ પ્રમાણે નિયત કરેલું કર્મ જ કરવા યોગ્ય છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં દૈવ અસુર સંપત વિભાગ યોગ નામનો 16મો અધ્યાય સંપૂર્ણ. ભક્તો, હવે આપણે 16મા અધ્યાયનું મહાત્મ્ય ફળ જોઈશું. ભગવાન શંકરે પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને કહ્યું, હવે તમે ગીતાના 16મા અધ્યાયનું મહાત્મ્ય સાંભળો. સૌરાષ્ટ્ર નામે એક સુંદર નગરમાં ખડકબાહુ નામે રાજા રાજ્ય કરતો હતો. તેનો એક હાથી ગાંડો થઈ સાંકળ તોડી નાસભાગ કરવા લાગ્યો. હાથીને પકડવા રાજાના સૈનિકો આમ તેમ દોડાદોડ કરતા હતા, છતાં તે હાથી પકડાતો ન હતો. એવામાં એક બ્રાહ્મણ ત્યાંથી નીકળ્યો. બ્રાહ્મણને જોઈને હાથી એક બાજુ ખસી ગયો અને તેને જવા માટેનો માર્ગ મોકળો કરી આપ્યો. આ જોઈને રાજાને આશ્ચર્ય થયું. તે બ્રાહ્મણ પાસે ગયો અને પૂછ્યું કે આ ગાંડો હાથી તમને જોઈને કેમ ખસી ગયો? બ્રાહ્મણે ઉત્તર આપ્યો કે હે રાજન, હું નિયમિત ગીતાજીના 16મા અધ્યાયનો પાઠ કરું છું. તેના પુણ્ય પ્રભાવે આ ગાંડા હાથીને મને માર્ગ કરી આપ્યો.
આ સાંભળીને રાજા પણ હંમેશા ગીતાજીના 16મા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. એક સમયે રાજા જંગલમાં શિકાર કરવા ગયો. ત્યાં એક ગાંડા હાથીને તેણે જોયા. આ ગાંડા હાથીને જોતા જ રાજા સાથે શિકારે આવેલા માણસો નાસભાગ કરવા લાગ્યા. રાજાએ કંઈક વિચાર્યું અને તે ગીતાજીના 16મા અધ્યાયનો પાઠ કરતા કરતા હાથી પાસેથી પસાર થયો. હાથીએ કશું પણ કર્યું નહીં. આ કારણથી રાજાની શ્રદ્ધા અનેક ગણી વધી ગઈ. તે પછી રાજાએ ગીતાજીના 16મા અધ્યાયનો પાઠ નિયમિત કરવાનું ચાલુ રાખ્યું. તે ઘણી સમૃદ્ધિ પામ્યો. પછી તેણે પોતાના રાજકુમારને ગાદી સોંપી અને ભક્તિપરાયણ જીવન વિતાવવા લાગ્યો. વૃદ્ધ ઉંમરે તેણે દેહ ત્યાગ કર્યો અને વૈકુંઠ લોકને પામ્યો. શ્રીમદ ભગવદ્ ગીતાના 16મા અધ્યાયનું મહાત્મ્ય સંપૂર્ણ. ભક્તો, આપણે પણ શ્રીમદ ભગવદ્ ગીતાના 16મા અધ્યાયનું નિયમિત પારાયણ કરીએ અને આપણા જીવનને સફળ બનાવીએ. અમારા આ વિડીયોને જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો તમારે અમારી ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકોન પ્રેસ કરો. ભૂમિ નાનવાણીના આપ સૌને જય શ્રી કૃષ્ણ.